મિતેશ પરમારે કીધું કે મારે રાહુલ ગાંધીને મળીને ઘણી બધી વાતો કરવાની છે. મારે એમને ખાસ એ કહેવાનું છે કે ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર શું કામ નથી બની રહી. રાહુલ ગાંધી આજે એક દિવસની મુલાકાતે ગુજરાતમાં આવેલા છે અને આણંદની અંદર કોંગ્રેસની 26, 27 અને 28 જે ટ્રેનિંગ શિબિર છે એનું ઉદ્ઘાટન કરવા માટે રાહુલ આજે આવ્યા. તો વડોદરા એરપોર્ટ ઉપર કોંગ્રેસના એક કાર્યકરે એમની ગાડીની આગળ ઊભા રહીને રાહુલ ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ છે એવા જોરશોરથી નારા લગાવ્યા. એટલે રાહુલ ગાંધીએ એમને બોલાવ્યા અને એમ કીધું કે તમારો નંબર આપી દો, હું તમને ગમે ત્યારે મુલાકાત માટે બોલાવીશ. હવે જ્યારે આ કાર્યકરે રાહુલ ગાંધીની સાથે વાત કરી તો રાહુલ ગાંધીના ગયા પછી મીડિયાએ આ કાર્યકરને સવાલ પૂછ્યો કે રાહુલ ગાંધીની સાથે શું સંવાદ થયા અને શું કામ રાહુલ ગાંધીને તમે મળવા માંગતા હતા. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. 26 જુલાઈને શનિવાર એટલે કે આજે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવ્યા અને આણંદ જવા માટે તેઓ વડોદરા એરપોર્ટ ઉપરથી કારમાં જઈ રહ્યા હતા ત્યારે કોંગ્રેસના એક મિતેશ પરમાર નામના કાર્યકર છે વડોદરાના, એ રાહુલ ગાંધીની કારની આગળ આવીને જોરશોરથી એવા સૂત્રોચ્ચાર કરવા માંડ્યા, રાહુલ ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ છે. હવે રાહુલ ગાંધીએ જોયું કે આ કાર્યકરનો જુસ્સો બધો જોરદાર હતો, એટલે રાહુલ ગાંધીએ એમને બોલાવ્યા અને એમનો કાર્ડ માંગ્યો અને એમ કીધું કે મેં આપકો બુલાઉંગા, મેં આપકો કભી ભી બુલાઉંગા, એવું એમણે કીધું. હવે જ્યારે આ કાર્યકરે રાહુલ ગાંધીની સાથે થોડી વાત કરી તો મીડિયાએ પછી એમને સવાલ પૂછ્યા કે તમારી રાહુલ ગાંધીની સાથે શું વાત થઈ? તો એમણે કીધું કે હું રાહુલ ગાંધીને સાથે અમારી વાત એ થઈ કે મેં એમને એવું કીધું કે જ્યારે પણ વડોદરામાં પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી આવે છે ત્યારે મારા ઘરને પોલીસ ઘેરી લે છે અને પોલીસ મને એટલી હદે પરેશાન કરે છે કે મારે નોકરી ધંધો બધું ગુમાવી દેવું પડ્યું છે. તો મિતેશ પરમારે કીધું કે રાહુલ ગાંધીએ મને કીધું કે ડરો મત, મેં તુમ્હારે સાથ હું, અને એમણે મને પછી કીધું છે કે હું તમને મળવા માટે બોલાવીશ. મિતેશ પરમારે કીધું કે મારે રાહુલ ગાંધીને મળીને ઘણી બધી વાતો કરવાની છે. મારે એમને ખાસ એ કહેવાનું છે કે ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર શું કામ નથી બની રહી.
કોંગ્રેસની અંદર, ગુજરાતની અંદર કોંગ્રેસ સત્તા પર એટલા માટે નથી આવી રહી કારણ કે મોટા મોટા જે નેતાઓ છે એ જ કોંગ્રેસની ઘોર ખોદી રહ્યા છે. વડોદરાની અંદર કોંગ્રેસમાં નાના નાના ગ્રુપ છે અને બધા પોતપોતાના માણસોને ગોઠવવા માટે પોતપોતાના જ માણસોને ટિકિટ આપે છે. એને કારણે મારા જેવા કાર્યકરો કે જે વર્ષોથી કોંગ્રેસની સાથે છે, હું 30 વર્ષ કરતાં વધારે કોંગ્રેસની સાથે છું, પણ હું આગળ નથી આવી શકતો કારણ કે આ બધા ગ્રુપિઝમમાંથી કોંગ્રેસ નેતાઓ ઊંચા નથી આવતા અને એને કારણે આ બધા ગ્રુપિઝમ અને બધા નેતાઓની માનસિકતાને કારણે કોંગ્રેસ 30 વર્ષથી ગુજરાતમાં સત્તા પર નથી આવતી. અને મારે રાહુલ ગાંધીને આ જ વાત કરવી છે કે જો નાના નાના કાર્યકરોને ચાન્સ આપવામાં આવશે તો કોંગ્રેસ ગુજરાતની અંદર સત્તા મેળવી શકે છે. એમણે એમ કીધું કે આજે હું છેલ્લા ઘણા સમયથી રાહુલ ગાંધી જ્યારે બી ગુજરાત આવે છે ત્યારે એમને મળવાની મેં કોશિશ અનેક વખત કરી છે, પરંતુ મને પોલીસ અથવા અમારા નેતાઓ મળવા નથી દેતા. આજે વડોદરા પર મને ચાન્સ મળી ગયો અને મને રોકવામાં તો બહુ આવ્યો હતો. મને એરપોર્ટ ઉપર જ અમારા મોટા મોટા નેતાઓએ ના પાડી હતી, પરંતુ મેં રાહુલ ગાંધીને આજે આખરે મળી જ લીધું છે. હવે આ મિતેશ પરમાર છે એ રાહુલ યુથ કોંગ્રેસના નેતા રહી ચૂક્યા છે વડોદરામાં અને શહેરના મહામંત્રી પણ રહી ચૂક્યા છે. પણ મૂળ વાત એ છે કે રાહુલ ગાંધી હમણાં છેલ્લા કેટલાક સમયથી જે ઘોડાઓની વાત કરે છે કે કોંગ્રેસની અંદર લગ્નના ઘોડા અને રેસના ઘોડા જુદા જુદા દોડતા હોય છે અને રાહુલ ગાંધી હવે એવી કોશિશ કરી રહ્યા છે કે રેસના ઘોડા રેસમાં દોડે, પરંતુ એવું લાગે છે કે આ એક કાર્યકરની વાત ઉપરથી કે કોંગ્રેસમાં હજુ પણ જે સૌથી મોટું દૂષણ છે ગ્રુપિઝમનું, એ હજુ પૂરું નથી થયું. હજુ પણ ગુજરાતની અંદર બધા પોતપોતાના હિતમાં અને પોતાના જ માણસોને ચોકઠા ગોઠવવામાં પડ્યા રહે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.